અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે, જેમાં vadodaraમાં કારના કાચ તોડી ચોરી કરતી ગેંગ ઝડપાઈ. તિરછી ગેંગ આ કામ કરે છે, જેમાં vadodara પોલીસે બાતમીના આધારે 12 આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આરોપીની તપાસમાં સામે આવ્યું છે કે અનંત અંબાણીના પ્રી વેડિંગ પ્રસંગમાં ચોરી કરવાનો હતો પ્લાન, પણ તે નિષ્ફળ ગયો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે કુલ 12 આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેમની પાસેથી 11 લેપટોપ, 17 મોબાઈલ અને દાગીના કબજે કરાયા છે. તિરછી ગેંગના 12 લોકોને ઝડપી 25 ગુનાનો ભેદ ઉકેલાયો. આરોપીઓ gujarat, મહારાષ્ટ્ર, ગોવામાં કારના કાચ તોડી ચોરી કરતા હોવાની વાત સામે આવી છે. તો તમામ આરોપીઓ તમિલનાડુના તિરચી ખાતેના રહેવાસી છે. અનંત અંબાણીના લગ્નમાં ચોરી કરવાનો પ્લાન હતો, પરંતુ ચુસ્ત સુરક્ષા હોવાથી ચોરી કરી શક્યા ન હતા તેવું પોલીસની તપાસમાં સામે આવ્યું. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ ગિલોલથી કારના કાચ તોડતા હતા અને તમિલનાડુના તિરચી ખાતેના રામજીનગરના તમામ આરોપી છે. બીજી વાત એ પણ સામે આવી છે કે કોઈ કારમાં બેઠું હોય તો પૈસા પડ્યા છે તેમ કહી ચોરી કરતા હતા અને આ ગેંગને જગન શેરવે નામનો આરોપી ગાઈડ કરતો હતો. આરોપીઓએ હમણાં શિરડી ખાતે પણ મોટી ચોરી કરી હોવાની વાત સામે આવી છે. જગન શેરવેના વિરુદ્ધમાં વાપી, શિરડી, ahmedabad સહિતના શહેરોમાં લૂંટના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. આ ટોળકીમાં એક એન્જિનિયરિંગ એક્સપર્ટ પણ છે અને આ તિરછી ગેંગની ત્રીજી પેઢી છે અને ચોરી કરી પોતાના ગામમાં કુરિયર કરતા હતા અને અન્ય ગુનાઓ પણ આચર્યા છે, કેમ કે તેની તપાસ પણ હાથ ધરાઈ છે. જ્યારે ચોરી માટે વપરાતી 3 કિલો 180 ધાતુના છરા સહિત 10.5 લાખનો મુદ્દામાલ મળી આવ્યો છે. પોલીસે તેમની પૂછપરછ કરતા તેમને તિરછી ગેંગના સભ્યો હોવાની અને કારના કાચ તોડી કિંમતી સામાનની ચોરી કરતા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેમની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.